તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આજ આપણો વીડિયો બનાવવાનો છે, આપણે એક ખોખો લીધું છે, એમાં આપણે નંબર પાડેલા છે અને આમાં એક થી ચાર સુધી નંબર છે અને બે બાજુ આપણે ઝીરો કરેલા છે. જેને ઝીરો આવે એને પાણીપુરી નથી ખાવાની અને જેટલા નંબર આવે ને એટલી પાણીપુરી ખાવાની છે. તો મિત્રો, હવે આપણો વીડિયો ચાલુ કરીશું. ચાલો જયભાઈ, આપણે ફેરવી નાખો. અમારા જયભાઈને એક પાણીપુરી મળે છે, એને આવ્યો છે એક. હાલ્યો ભાઈ, હાલો તમારી વારી લઈ લો. અમારે યશભાઈને આવ્યો ઝીરો, એટલે એને કઈ વસ્તુ નહીં. હાલો મિલન, અમારે મિલનભાઈને આવ્યા છે ત્રણ. હાલ્યો તમે ફેરવો, તમે ઘડી કમ જાઓ. હાલ્યો હાલો તમે ફેરવો. ત્રણ તો તમે થઈને એક વાર અમારે ઋતિકભાઈને ઝીરો. હાલો અમારે વિજુભાઈને વારો છે. વિજુભાઈને બે પાણીપુરી તમે લઈ ગયો. તમારું ગળ્યું પાણી છે ને મોડું ઓલું ખાટું પાણી છે. હા તમે બે ખાઈ ગયો. અમારે જયભાઈ પાસે આવી ગયા. જયભાઈ વારો, જયભાઈને તમારે એક વાર આવી હતી એક પાણીપુરી. જયભાઈને પાસે ઝીરો આવી ગયો છે. હાલો ભાઈ, યસ યસ, એમ નહીં, આમ પકડો, આમ પકડીને ફેરવો. આવી અમારે યશભાઈને ઝીરો આવ્યો છે. આજે અમારે મિલનભાઈ,
એમ નહીં.
એમ નહીં મિલનભાઈ, એમ જોઈન ફેરવવાનું નથી તમારે. જોઈન તો તમે સેટિંગ કરો. ગાઈસ, આપણે સેટિંગ કરો, સેટિંગ નહીં કરવાનું, તો આમ ફેરવવાનું છે તમારે. આમ પકડવાનું ને આમ બે ત્રણ આટી વળવી કરો. રેડી? આવી ફેરવો. અમારે મિલનભાઈ એક પાણીપુરી આવી ગયું છે, એક એકડો આવ્યો છે, એટલે મિલનભાઈને પછી એક પાણીપુરી આપી દઈએ. ઓકે, હાલો ઋતિક, ઢોળોમાં તમે. અમારે ઋતિક ની એક પાણીપુરી આવી ગઈ છે. હાલો અમારે વિજુભાઈ નો વારો છે. વિજુભાઈ ને ઝીરો. કાલમાં તો વિજુભાઈ બહુ જીતતા હતા, આજ નથી જીતતા. અમારે જયભાઈ ની એક પાણીપુરી આવી છે. હાલો જયભાઈ, હાલ વાત આવો હાલ.
અમારે યશભાઈને ઝીરો આવ્યો છે અને અમારા મિલનભાઈને પાછો આવ્યો છે. અહીંયા મિલનભાઈ, અમારા મિલનભાઈને ઝીરો આવ્યો છે. હાલો, અમારા ઋતિકભાઈને પાછો વારો છે. ઋતિકભાઈને બે પાણીપુરી આવી છે.
ગળું પાણી આપજો.
ગળ્યું પાણી, ગળ્યું પાણી. આપણે બે પાણી રાખ્યું છે, ખાટું ને ગળ્યું બે. આપણે કાલના વિડીયોમાં અમારે જયભાઈ અને અમારા વિજુભાઈ એ બે ફાસ્ટ હાલતા હતા અને આજ અમારા છોકરા ફાસ્ટ હાલે છે. હાલો વિજુભાઈ, વારો લ્યો. હાલો, વિજુભાઈ ને બે પાણીપુરી આવી છે કીધા ભેગી, લઈ લો તમે. હાલો, અને આમાં ખાટું પાણી છે અને આમાં ગળ્યું પાણી છે. હાલો જયભાઈ, તમારો વારો. અમારા જયભાઈ ને બે પાણીપુરી મળી ગઈ છે. હાલો જયભાઈ, તમે ઘડીક ખમો. હાલો યશભાઈ, વારો લ્યો. તમને કીધું એમ હો, તમે બે વાર બોલી ગયા. હા, રેડી. જોઈએ, અમારે યશભાઈ ને બે આવી ગઈ છે પાણીપુરી. તો મિલનભાઈ, તમે ઘડી ખમી જઈએ. હાલો યશભાઈ, અમારા નાના નાના આવે ને પાણીપુરીમાં એટલે અમારા રાજા, અમારા યશભાઈ જ જીતે. હાલો મિલનભાઈ, અમારા ઝાઝા છે ને નાના નાના હોય, મોટા બે હોય ને તો ઝાઝા જીતે. અમારા નાના નાના. હાલો ફેરો. અમારે મિલનભાઈ ને બે પાણીપુરી આવી ગઈ છે, તમે જોઈ શકો છો બે પાણીપુરી. ગળ્યું આવડે પછી નાની નાની પૂરી દે, મોટી મોટી પૂરી દે ને મોઢું નથી ખુલતું, નાનું એવું મોઢું છે. તીખું પાણી મિક્સમાં ખાય, તીખું ને ગળ્યું બે. હાલ્યો તમને તીખું. અમારા ઋતિકભાઈ ને બે આવી જશે પાછા. આમ દાદા બધાને બે જ આવે છે, હજી સુધી કોઈને ચાર નથી આવ્યા. તીખું ને ગળ્યું. પેલા તીખું આપું ગળ્યું? પેલા પેલા ગળ્યું અને આ તીખું હોય. તો વિજયભાઈ, હવે તમારો વારો આવી ગયો છે અને આજ તાજી પાણીપુરી કોણ ખાઈ જાય?
હું હું.
હાલો, એ તો આપણે હવે જોઈએ છે જાજુ પાણીપુરી કોણ ખાઈ જાય. ગાઈસ, આ બધા એમ કહે છે આજ જાજી હું ખાઈ જાય, તો આજ જાજી કોણે ખાધી અત્યાર સુધીમાં?
મેં હું
બધાને બબે બબે વાર આવ્યા છે. કાંજી તમે ચાર, તમે
મેં ચાર ખાધી છે.
તમને તમે દાદી ખાઈ ગયા. હારો હાલો તે હાલો આપણે ગોઠવું પલટાવો.
એક નંબર. એક.
મારા વિજયભાઈ ને જીરો આવ્યા છે. હાલો જયભાઈ, જયભાઈ નું લકી જોઈએ આપણે લક. નહીં, ફરી હેઠો પડી ગયું ગાઈ, એટલે ફરીથી વારો ફરીથી. જયભાઈ ને અમારે ત્રણ આવ્યા છે. અને અમારે જયભાઈ કેવું કરે, જાજી ભેગે છે ને એને પસાડવાનું હોય. ગયા વિડીયોમાં એને બોટલ બહુ જાજી વાર પસાડી છે. ઊભું હોય ઓછું રાખે ને પસાડે જાજી પહેલેથી. હાલો ઉતાવળ રાખજો જરા. હાલ ભાઈ એસ વારો લે. ખાઓ. અમારે યશભાઈ ને એક પાણીપુરી મળે છે, એક આવી ગયું એને. હાલ મિલનભાઈ વારો લે. મિલન એમ નહીં, આમ થઈ જો, એક આટી ન ઓળવી જો. હા બસ જો અમારે મિલનભાઈ ને ઝીરો આવે છે. એ આમ કરી નાખે ને એક વાર ફરે છે એ નો હાલે. એટલે હવે પાછો ઝીરો આવી ગયો છે. હાલ્યો ભાઈ ઋતિક, અમારા ઋતિકભાઈ ને એક આવ્યો છે. છેલ્લે અમારે ચાર પાણીપુરી વધી છે. હાલો વિજયભાઈ, અમારા વિજયભાઈ ને એક પાણીપુરી આવે છે. હાલો અમારા જયભાઈ નો પાછો રહી ગયો છે. હાલો જયભાઈ, જયભાઈ ને આવ્યો છે અમારે જીરો. હાલ ભાઈ યસ, તને શીખવાડવું ન પડે વારા ઘડી. હા તો હવે અમારે યશભાઈ ને બે પાણીપુરી આવી ગઈ છે અને છેલ્લી બે પાણીપુરી વધી છે. તો આ છેલ્લી અમારે યશભાઈ ને ખવડાવી દઈએ. હાલો યશભાઈ, ખાઓ ખાઓ.
તો તમને વિડીયો કેવો લાગ્યો અને તમને કેવી મજા આવી?
બહુ
બહુ મજા આવી ને? આવા નવા ચેલેન્જ વિડીયો આપણે કરતા રહેવા છે ને?
હા.
તો આપણે જરાક આપણા ગાઈસ, આપણા મિત્રોને કહી દઈએ બધાને, મારા યુટ્યુબ ફેમિલીને, કે અમારે આવો વિડીયો કરવો છે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કહી દો.
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આ બધાએ કહી દીધું છે અને આવા વિડીયો અમારે બનાવવાનો છે અને આ બધા વિડીયોમાં આવવું છે, એટલે લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. આ તમે વિડીયો તો જોવો છો પણ તમે સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાય.